હિન્દુ સંસ્કૃતિની અંદર રક્ષાબંધનનું ખૂબ જ મોટું મહત્ત્વ છે સમગ્ર વિશ્વમાં કે જેમાં ભાઈ બહેન પવિત્ર સંબંધો રક્ષાબંધન ભાઈને રક્ષા કવચ બાંધી રક્ષાબંધનથી પ્રભુને પ્રાર્થના કરે છે કે ભાઈનું કાયમ અરે ભાઈ સે જગતી જોડા એ દિવાળી દે અને રક્ષા કવિચ માંગવા માટે આવે છે તેમનું હાર્દિક સ્વાગત કરણ છે અમારા ઇજ્જત થાય છે અનુભવું અમારી આસી ગુડરી બેનોએ અમારા માટે અત્યારે રક્ષા બહુવાદી આપે હું આપી દઉં જી નહીં હું કનેક્ટ ગયા છું મેલાવો આવીને

ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરમાં મહામંત્રીની ધરાવું છું રોજ અમે મહિલા મોરચાની દરેક બહેનો અને શહેર સંગઠનની એમ બધા આજથી આપણી ડોલરભાઈ રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધવા આવ્યા છીએ અને બધા બહેનોએ રક્ષા રૂપી રાખડી બાંધી અને ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે કે એમનું આરોગ્ય રહે અને હંમેશા આવા સેવાસીવા કાર્યો કરતા રહી અને અમને બહેનોને પણ ખૂબ ખૂબ પ્રોત્સાહન આપે તેવી અભ્યાસ જય હિન્દ જય